બાપા ક્યાં ગયા તા?
હવે વાડીએ જતા ભાઈ.
આવી ગયા તા? શું કરવા?
હા, અમે બાજરો કરીએ.
બાજરો ઓકારવા.
હા, સકલા તો લાગે તો ખરા, પણ ઓછા લાગે, બહુ નહીં.
કેવા સકલા આવે બાપા?
એની રીતે ખાઈને વયા જાય.
હા, હું કઈ ઉતાર આ વખતે?
ઉતારા તો છે હો ખાંડી ખાંડીના.
ખાંડી ખાંડી ના?
હા, ખાંડી ખાંડીને ઉતારા છે, સારા છે બાજરા.
હા હા. કેવી પડે ઠંડી?
હા, એમાં ઠંડી તો બહુ નથી પડતી હો કંઈ.
નહીં, તમારા સમયમાં કેવી પડતી?
નહીં નહીં, અમારા સમયે ઠંડી બહુ પડતી, અટાણે ઠંડી ઓછી છે.
હા. તમારી ઉંમર કેટલી છે બાપા?
મારી બોતેર વર્ષ, બોતેર વર્ષ.
બોતેર વર્ષ.
ને કામ બધા ભેહું સારવા જઈએ.
હજી કામ ધંધો કામ શું કરો? હજી પણ બાપા ભેહું ચારવા જાવ સવારના?
હા, આજે ભેહું સારવા જઈએ. હા, સવારના અમારે ભેહું આડવું પડે, અમારો ધંધો છે.
કેટલું કાલી લો આખા દિવસમાં?
આખા દિવસમાં તો આઠ દસ ગાવ હાલીએ,
આઠ દસ ગાવ એટલે કેટલું થાય?
એટલે એ કંઈ એમાં કંઈ ખબર ન પડે.
હા
આ ગાવમાં કહે કે ગાવ એટલી થાય એમ, પણ એ તો અમારી પાસે માપ નથી.
હા હા. તો પગું કેવું નથી દુખતું?
હા, નહીં નહીં, પગું બગું કંઈ નથી દુખતા હો.
અટાણે ગામડે ગામડે પ્રોબ્લેમ છે બાપા કે ઘેર.
હા ભાઈ, એ બધાના ખોરાક નબળા થઈ ગયા.
હા.
અમે કાસા માવા ખાધા. માવામાં સમજો તમે, માવા એટલે અટાણ માવા પડીકામાં આવે, કાગળમાં.
નહીં, માવા એટલે હું બાપા? હા,
કે જે અમારી પાસે માવા હતા દૂધના.
દૂધના માવા કાસા ખાધા? હે?
હા, દૂધના કાસા માવા ખાતા, બરાબર.
હા હા.
માખણ એ ખાતા ને ઘી પણ ખાતા.
તો ઝરી જતું?
હાવ શરીર હતું, કાંઈ ઘટતું નહીં એમાં.
હા. અટાણે
અટાણે છે ને, અટાણે બધી ખોટા ખર્ચા છે, ખોટું ખોટું બધું ખોટું.
ખોટા ખર્ચ. હા હા હા
આ દૂધમાં દગા, બધીમાં દગા છે. જ્યાં જાય ભરવા તો દગા, બધીમાં દગા.
હા. બધીમાં ટૂંકમાં અટાણે કેમિકલ વાળું વધારે આવી ગયું, ઓરિજિનલ બધું હોઈ ગયું.
કેમિકલ, હા, કેમિકલ ઓરિજિનલ હોય છે, ઓરિજિનલ.
હા. અટાણા તમારો શું ખોરાક છે બાપા?
અટાણે અમે રોટલો ને દૂધ ને એ ખાઈએ.
હા. હજી આમ કોઈ બીમારી કે એવું કઈ?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં.
નહીં નહીં, બીમારી કોઈ વસ્તુ નથી.
તમે કોણ કોણ ભેહું સારવા જાવ બાપા?
અમે એક અમારો પાડોશી ભીમભાઈ છે ને, સાવડો રબારી છે, એને અમે બે જઈએ, રખડાવીને આવતા રહીએ.
હા હા હા. રાખડે આવતા રે.
હા, સાત આઠ દસ ગાઉ ફેરવી અને વયા આવીએ કે માલને પણ હબુરી ભરી જાય, અમનો અમારો ધરો થઈ જાય.
હા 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 હા. એટલે ભેહું ના પગું છૂટા થઈ જાય ને તમારે
હા હા, એના પગ છૂટા થઈ જાય ને અમારા પગ છૂટા થઈ જાય, બરાબર.
તમારે હા. ને અમારી માવડિયું એમ કે ગયા ઓલું કર હા, હમણાં ગયા.
હા, એ કે ગયા જવા દો કે
હા. તો બાપા એ સમયમાં તમારે જયારે લગ્ન થયા ત્યારે માવડિયુંને કેવા દુઃખ હતા અને અત્યારે કેવા છે?
તે દી દુઃખ નતા કોઈને બહુ, આમ ધોકાવતા.
નહીં. હા.
હા, દળણું દરતી હોય ને પૂરું લોટ ન કાઢે તો મારતા.
તો હા, ડોહેલા મારતા.
સાહેબ ફર ફેરવવામાં વાર લાગે તો ધોકાવતા.
હા.
અટાણે કોઈ બાયડી, કોઈની બાયડી એટલે માર ખાતી નથી, બરોબર.
નહીં, એ બાબતે સુખી છે ટૂંકમાં.
હા, અટાણે છે ને, અટાણે તો બહુ બાઈઓને સુખ છે.
હા, સુખ છે ને ડોહેલાને ઉપાધિ છે.
હા હા, અરે છોકરા તો અટાણે બેજાર બેજાર થઈ ગયા. અટાણે દીકરો કોઈનો કંઈ આવે એમ નથી.
તો ત્યારે ડોહેલા માવડિયુંને મારતા, તો અત્યારે પરિસ્થિતિ ઉથમી થઈ ગઈ અત્યારે.
હા, અટાણે ઉઠવી થઈ ગયા. અટાણે જો મારવા જાય તો પછી રેહાઈને ઓયું જાય, ઓલું રેહાઈને જાચ્યું નહીં, એ ન જાચ્યું, અમુક જોતરવા લેત્યું.
હા, જાત્યું ને. હા હા
હા, કે હું જાય નહીં.
હા.
એ અમારા મોદી સાહેબનો પાવર.
હા, મોદી સાહેબનું પાવર છે હોય. હા,
તો ત્યારે ટૂંકમાં બધો જમાનો બધો સારો હતો, સુખ શાંતિ વાળું હતું જીવન.
જમાનો અટાણે તમારા જમાનામાં તમને જે વસ્તુ જોઈએ મળે, પણ ખોટી સાચી વસ્તુ તમારી પાસે નથી.
હા, ખોટી. નહીં નહીં.
અટાણે તમને ઘી લેવા જાઓ બજારમાં તો તમને દગાવાળું, બરાબર?
હમ હમ.
જે વસ્તુ તમે લઈ, દરેક વસ્તુમાં દવા જ છે.
દવા છે.
હા, એમ બાજરો લેવા જાઓ તો એમાં દવા, બધા એમાં ખાવો એમાં બધીમાં માલને પણ અટાણે દવા છે.
હા હા હા. તો તમે બાપા એ સમયમાં માનો કે ગાય ભેહું કોઈ મેરે ન નથી હોતું ત્યારે ઘી ને દુધાણા ને કેવું શું કરતા?
હા, હતો માલધારી હતો ને, ઠેકાડી માલ હતો હતો માલ થોડો નતો.
હા, બધાય બધાય ગામમાં બધાય મેરે હતા ગાય ભેહું?
હા, બધે બધે માલ તો હતો.
હા, નહીં અત્યારે નથી.
અટાણે માલ એટલો નથી. તે દી એક ઉકાને સાઠ સાઠ ભીં હતી, બસો બસો બકરા હતા, ઘેટા હતા, પણ બસો અઢીસો ત્રણસો ઘેટા, આવું બધું હતું.
ઓહો હો. હા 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 હા.
તેથી માલધારીને.